પાટણમાં પાંચ જેટલી સોસાયટીઓની મહિલાઓ કલેક્ટર કચેરીએ પહોંચી હતી અને નગરપાલિકા પાયાની સુવિધા પૂરી પાડવામાં ઊણી ઉતરી છે તેવી કલેક્ટરને રજૂઆત કરી હતી. પાટણ શહેરના અંબાજીનગર વિસ્તારની પાંચ સોસાયટીઓમાં ભરાતા ગટરના પાણી મુદ્દે રજૂઆત કરવામાં આવી હતી. છેલ્લા 5 વર્ષથી ગટરના પાણી, વરસાદી પાણીનો નિકાલ અને રોડ રસ્તા સહિતના મુદ્દાઓ પર સ્થાનિક તંત્ર ધ્યાન આપતું નથી ત્યારે મહિલાઓએ ઉગ્ર રજૂઆત કરી હતી.
ઊભો થશે, પાણી ગંદકી, ગટરો ઉભરાય છે માટે ગંદકી થશે, રોગચાળો ફાટી નીકળશે. તો નગરપાલિકા કોઈ જવાબદારી લેતી નથી. જવાબદારીના જવાબ આપે છે ખરા, પણ કોઈ જ ઉકેલ આજ સુધી આવ્યો નથી. પ્રાંત અધિકારીશ્રીને અરજી કરવા છતાં બી આવ્યો નથી, ડીડીઓશ્રીને અરજી કરવા છતાં પણ નથી આવ્યો. તો સ્વાભાવિક જ છે કે અમે આજ કલેક્ટર સાહેબશ્રી પાસે આવ્યા છીએ અને નમ્ર વિનંતી કરીએ છીએ કે અમને અમારા પ્રશ્નનો નિરાકરણ અધિકારી શ્રીઓ પાસેથી જવાબ લઈ અથવા તો એમના પાસે કામ લેવડાવી અમને એનું નિરાકરણ કરી આપે.